હલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો મજામાં જ રહેજો. તો બસ સ્વાગત છે નવા નવા બ્લોગમાં તમારા બધાયનું, બધાય એટલે બધાય યુટ્યુબ ફેમિલી. ઓકે, તો ચલો જઈએ છે બહાર, ત્યાં જાય છે, જતા રહેજો, મજા આવશે. હાલતા ગાડીવાળો પાછળ આવે છે, બરોબર, તેને પણ મળાવી દો. ને કેળો બહુ મસ્ત થઈ ગયો છે, તો ડર તો લાગે છે, એવું લાગે કે હાલા હાલા વૈયા જાય ઘડીક, એવું લાગે છે. તો જોઈ લઈએ, આવે છે ગાડીવાળા. વાહ, તમારે હાંકવાની સ્ટાઇલ વાહ, કાંઈ ન ઘટે. તળાવે, બરોબર. હવે આપણે જ્યાં જવાનું છે ત્યાં થોડુંક જ નજીક રહેશે, તો પોગી ગયા છે. જોતા રહેજો, મજા આવે તો લાઈક છે. અહીંયા મિત્રો જોઈ લેજો પેલા મસ્ત મજાના ગાર્ડનમાં અમે આવ્યા છે. તો સમય થઈ ગયો છે બહુ ઝાઝો, એટલે બંધ થવા માંડ્યું છે. તો બહુ કરીને આગળ જ અમને કહેશે કે જાઓ નીકળો, એટલે અમારે નીકળવું પડશે. તો કેવી મજા છે, પણ કંઈ ઘટે જ નહીં, એવું બધું છે.
આ મિત્રો, આ ગાર્ડન છે, ગાર્ડન દેખી લો.
જો.
ઉતર ઉતર ઉતર, લા લા લા, तुम कहाँ जा रहे हो?
મેન સિટીમાં, બરોબર. તો ટ્રાફિક તો કોઈ છે નહીં, કેમ કે બપોરી વખતે તો અમારે સિવાય કોણ નીકળે, બીજું તો કોઈ હોય નહીં. જો આ મોલ છે, આ મોલમાં આપણે જવું છે, પણ થોડીક વાર છે. આ મોલમાં જવાનું છે. કેમ છે?
તો હવે અમે આવી ગયા છે સુદામા ચોકે, બરોબર? આ છે સુદામા ચોક. જુઓ, તો અહીંયા આપણે કંઈક ખાવા જવું છે. ગયા છે દુકાને, તમે જુઓ. બતાવો પેલા હું ઊભા તમે
હે?
ચાલો છે સમોસા.
હા, સમોસા ખાવા લેવા.
આપણે તો એટલી વસ્તુ હોય ને હાલે એ જ ખાય. આવી ગઈ છે જુઓ ડીશ. આ બે સમોસા મારા, આ એના પકોડા. હવે આપણે નાસ્તો કરીએ આજે, કેમ કે પેલો વહેલો કર્યો છે, કોઈ દિવસ કર્યો નથી બહાર. ખાઈએ, કેવો લાગે ખબર પડે.
દાદા કહે ને, દાદા કહે કે પકડ કરે.
વાહ ભાઈ વાહ, કઈ ના બધા
દબાવું.
તો ખાઈને નીકળી ગયા છે બહાર. તીખું પણ બહુ જ લાગ્યું છે. બે સમોસા મેં ખાધા ને હવે જયપાલ કંઈક લેવું છે, લઈને જઈએ, બરોબર? તો જુઓ, અહીંયા ઊભી છું, આ સર્કલ એ ઊભી છું, સુદામા ચોકે સર્કલ, જોરદાર ટ્રાફિક, તો ત્યાં ઊભી છું. હવે જયપાલને નિશાળે પણ જવું પડશે, નિશાળે લેવા જવાનું છે. તો આજે તમને ખાસ સિટી બતાવવા માટે હું આવી હતી, બરોબર? તો જોજો સુરત સિટી, મજા આવશે. તો આ મોટા વરાછા જોઈ લેજો. સુદામા ચોકથી જઈએ છીએ હવે એબીસી સર્કલ. એબીસી સર્કલે જઈએ, ત્યાંથી જયપાલને લેવા જવાનો છે પાછો.
જો જયપાલ નિશાળે આવી ગયા. હા, જો છોકરા છૂટ્યા છે. આ કામ ચાલુ છે નિશાળનું.
હા,
મિત્રો, અમે આવ્યા હતા જયપાલની વાટે બેઠી ને લેવા, બરોબર? જયપાલ પણ આવી ગયો.
જય માતાજી મિત્રો, હું ભણીને આવી ગયો છું સ્કૂલેથી.
હા, કઈની વાટ જોતા હતા. હું તો અહીં બેઠો બેઠો થાકી ગયેલા. મેં કીધું કયા છૂટી ગયા. અમે ગયા હતા ગાર્ડન, ગાર્ડન ઊભા હતા.
અત્યારે બંધ થઈ ગયું.
હા, ઘડીક જોઈને ખાઈ ગયા.
આ તો બોલો, આ બંધ ન થાય કોઈ દી.
આયા બંધ થઈ ગયું ભાઈ. સિક્યોરિટી વગાડે જ રાખ્યા એક ધારા નીકળો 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 એ પછી એમ નીકળી ગયા. હવે જયપાલને પીવાનું છે લચ્છી. તમે જાય છે ત્યાં, જુઓ ઓલો ટેમ્પો છે ત્યાં
પીવાની
છે. છે
લચ્છી પીવાની છે. હાલો
છે લચ્છી.
fight.
તો હવે જયપાલ લચ્છી પીવે છે, પછી ઘરે જઈએ. જમવાનું બાકી છે. તો અહીંયા રામચોકે ઊભા છે.
હાલો
અત્યારે તો બહુ તડકો થઈ ગયો છે. જયપાલભાઈ લચ્છી આવે છે હવે.
30 રૂપિયા,
હું
30 રૂપિયાની ફૂલ.
શું વાત છે, ફૂલ. ઓકે, જોરદાર.
હાલો ઘરે
कौन है ये लोग? कहां से आते हैं ये?
લચ્છી. ઘરે જઈએ આપણે, ઘરે જઈને મળીએ. આ રસ્તાનો સીન જો.
જયપાલ નો તો જમાનો છે ભાઈ. ભાઈ ગાડીમાં લચ્છી પીતો રહે છે.
પોતે બે સમોસા ખાઈ આવે, બીજાને કીધું.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
મિત્રો આવી ગયા છે ઘેરે. હવે જમવાની તૈયારી કરવી છે ને આની તબિયત લૂઝ થઈ ગઈ તે ગોળી પીધી છે. તો ડાસા કે બહાર જવાનું?
તો એના પગ દુખતો
બહુ બધું તમે
તૂટું
ટીટું થઈ ગયું. એને શું કહેવાનું હોય, તેડું થઈ ગયું છે.
છે, તૂટી તૂટા તૂટ થતો હતો.
ટીટું થઈ ગયું છે. એટલે
લાફો આવી ગયો. હમ.
પેલા બોલવા ઈચ્છા હો, ટીટુ ન હોય, ટીટુ કોઈ દે આપણો. હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં. સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો ને કમેન્ટ કરજો, રિપ્લાય આપશું ને કમેન્ટના જવાબ પણ દેવામાં એ પણ વીડિયો બનાવશું. ને બસ મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.